એરિગેશનની નવી સિઝનમાં કેનલના પાણીથી વંચિત કિયા ગામના ખેડૂતો ચોમાસા બાદની શિયાળુ સિઝનને લઈ નર્મદા નિગમ દ્વારા ખેડૂતોને ખેતીમાં સિંચાઈને લઈ પાણી છોડવામાં આવ્યું છે ત્યારે કિયા ગામે ગામમાંથી પસાર થતી ત્રણ જેટલી કેનલોમાં સફાઈ કર્યા વગર પાણી છોડવામાં આવ્યું હતું કેનલમાં જાડી ચાખડાના સામ્રાજ્યને લઈ પાણી ઓવરફ્લો થતાં ગ્રામજનોએ કેનલનું પાણી બંધ કરાવ્યું હતું ગ્રામજનો દ્વારા દિવાળી પહેલાં નિગમના અધિકારીઓને કેનલ સાફ કરવાની જાણ કરવા છતાં જાડી ચામડીના અધિકારીઓને સફાઈ કરવાની તજવીજ પણ ન લીધી જેને લઈ હાલમાં પાણી છોડવામાં આવ્યું એ ઓવરફ્લો થતાં બંધ કરવી પડી જેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે જે ખેડૂતોને સિંચાઈની સુવિધા છે એ પાણી લઈ રહ્યા છે પરંતુ જેની પાસે સિંચાઈનો માત્ર કેનલ જે વિકલ્પ છે તે ખેડૂતોનું શું તંત્રના અનગઢ વહીવટના કારણે હાલમાં શિયાળુ પાકમાં ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે જો નિયત સમયે કેનલ સાફ કરાવી હોત તો આજે આ પરિસ્થિતિનો સામનો ખેડૂતોને કરવો ન પડત આ કેનલ સાફ થઈ નથી આ કી હું કિયા ગામનો ખેડૂત છું આ તમારા પાછળ વલણ માઇનોર કેનલ છે આ બાજુ એક કિયા લેફ્ટ છે કિયા રાઇટ છે બે ત્રણ કેનલ છે આ કેનલ સફ થઈ જ નથી આ તો ખાલી તમે જોવો છો એંટી કેનલ જોવાય છે પાછળ તમે એન્ટી જોવો તો કેનલ બી નથી જોવાતી આ લોકોએ પાણી છોડ્યું તો કેનલ પાણી છોડ્યું તો કેનલ પાછળ ઓવરફ્લો થઈ તો ખેડૂતોને તકલીફ પડી તો કેનલ અમે ફોન કરતો બંધ કર કરી હતી તો ક્યાં મતલબ કે દિવાળી પછી કરાવું પછી ફોન કર્યો તો કે હજુ કોઈને કોન્ટ્રાક એજન્સીને આપ્યું નથી પછી હા તો મેં કાલે કોલ કર્યો તો મને કે કે સાફ સફાઈ ચાલુ છે ને તમે જોઈ લો આ તમારા સામે તો કોઈ સાફ સફાઈ થઈ જ નથી ને કોઈ કામ આગળ ચાલતું જ નથી ને જેનું કૂવો છે એ કૂવાવાળા પાણી લે છે પણ જેનો કૂવા નથી એને તો બિચાર તકલીફ જ છે પાણી સાફ થઈ નથી એટલે પાણી પહોંચ્યું નથી એટલે ખેડૂતોએ ત્યાં પાણી લીધું જ નથી ખેડૂતની આવડે સીઝન ચાલી રહી છે ઘઉં છે જુવાર છે સુંદરી એવું લોકો ખેડૂત વાત જોડે પાણી પર સફ કેનલ થઈ નથી એટલે પાણી હજુ એમને પહોંચ્યું નથી થોડી દિવસ તો શું થયું પાણી છોડ્યું તો પાછળ ઓવરફ્લો થઈ કેનલ કયા કારણ કારણે કેનલ સાફ જ નથી બિલકુલ બહુ જાણી ઝાંખા છે તમે ચાલુ થતા પેલા તમે નર્મદા નિગમ ધ્યાન દોર્યું હતું હા ટેલિફોનની વાતચીત મારા સાહેબ જોડે થઈ હતી સાહેબે કીધું કે દિવાળી પછી કરાવું પછી દિવાળી પછી મેં કોલ કર્યો તો મને એવું કહેવામાં આવ્યું કે હજુ કોઈ એજન્સીને મતલબ કે હાઈપું નથી ને પછી હવે કોલ કર્યો તો પેલી છે સાફ છે પણ એવું કશું સાફ કર્યું જ નથી આ તમારા સામે છે મારું નામ દિવાન ઇરફાન અબ્દુલ કેનલની છે તો હું કયા ગામનો ખેડૂત છું બરાબર અને કેનાલ સાફ કરી નથી અને પાણી છોડ્યું છે અને પાણી છોડ્યું છે તો પાણી બધું ખેતરોમાં આવ્યું છે રસ્તા ઉપર આવ્યું છે બરાબર એટલે જેને પાણી કૂવા નથી એને પ્રોબ્લેમ થાય છે બરાબર એ લોકો કહે છે પણ જો પાણી છોડે કેનાલ અત્યારે એકદમ સાફ થયેલી છે નહીં કેનાલ સાફ નથી થઈ અને હિસાબે પાણી ખેતરોમાં આવે છે અને ઘણી જગ્યાએ ગાબડા પડી ગયેલા છે ગાબડા પડી ગયેલા છે ત્યાંથી પાણી સીધું ખેતરોમાં આવે રસ્તા ઉપર આવે છે એટલે અમારા હા સાફ સફાઈના અભાવને હિસાબે મારું નામ મગનભાઈ